ખેડૂત ભાઈઓ, આપણે જે કઈ પાક ધિરાણ લઈએ છીએ એ પાક ધિરાણ પર આપણે જે વ્યાજ ચૂકવીએ છીએ 7% લેખે, એ વ્યાજની રકમ સરકાર આપણને ત્યાર પછી રિટર્ન આપતી હોય છે. હવે આ જે 7%ની રકમ સરકાર આપણને રિટર્ન આપે છે, એ રિટર્ન આપવાની કેટલીક શરતો જે કાંઈ છે, એ શરતો પૈકીની શરત એક એ છે કે આપણે જે કાંઈ ધિરાણ લઈએ છીએ એ ધિરાણ લેવા માટેની સમય મર્યાદા સરકારે જે નક્કી કરી હોય છે એ પીરિયડ દરમિયાન આપણે ધિરાણ લઈએ તો આપણને એના ઉપર વ્યાજ વળતર મળે છે. હવે ખરીફ સિઝનનું એટલે કે ચોમાસું ઋતુનું આપણને જે કાંઈ ધિરાણ, પાક ધિરાણ મળે છે એની સમય મર્યાદા અત્યાર સુધી હતી એપ્રિલથી સપ્ટેમ્બર, એટલે કે 6 મહિના, એપ્રિલ, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર. સપ્ટેમ્બર મહિનાની 30 તારીખ સુધીમાં આપણે ધિરાણ લીધું છે તો એ ધિરાણ આપણે સમયસર એટલે કે 364 દિવસ પૂરા થાય ત્યાં સુધીમાં પાછું ચૂકવી આપીએ તો આપણને 7% વ્યાજ વળતર સરકાર આપતી હતી. પણ ત્યાર પછીનું ધિરાણ હોય, એટલે કે સપ્ટેમ્બર મહિનો વીતી ગયા પછી આપણે ધિરાણ લીધું હોય ખરીફ ઋતુ માટેનું પાક ધિરાણ, તો એના ઉપર આપણને પછી વ્યાજ વળતર નહોતું મળતું. અને એ જે નહોતું મળતું એની જે સમય મર્યાદા સપ્ટેમ્બર મહિના સુધીની હતી એમાં સરકારે થોડો વધારો કર્યો છે અને જે વધારો કર્યો છે એ વધારો ક્યાં સુધીનો કર્યો છે એ જાણવું આપણા દરેક ખેડૂતો માટે ખૂબ જરૂરી છે. અને તેથી એના ઉપર આપણે જે એક મુખ્ય એપિસોડ તૈયાર કર્યો છે સંપૂર્ણ માહિતી સાથેનો કે કઈ સંસ્થાનું ધિરાણ, કયો સમય અને કેટલું વ્યાજ વળતર ક્યાં સુધીનું, તો એ સંપૂર્ણ વિગત સાથેના આપણા મુખ્ય વિડીયો સુધી તમે આ વિડીયોની નીચે જે લિંક આપી છે એ લિંક મારફત જવાનો પ્રયાસ કરજો અને પૂરેપૂરી જે કાંઈ માહિતી સાથેની વિગત છે એ વિગત મેળવજો મિત્રો. જય હિન્દ, જય ભારત.